ઝાડેશ્વર ગામે વય વંદના કેમ્પમાં 70 વર્ષથી વધુની ઉંમરના વયસ્કોના આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ 70 વર્ષ અને તેનાથી વધુ ઉંમરના તમામ નાગરિકોના આયુષ્યમાન કાર્ડ બનાવી આપવાના કેમ્પનું આયોજન ઝાડેશ્વર ગામ ખાતે થયું હતું. ઝાડેશ્વર ગામ ખાતે વરિષ્ઠજનોની નોંધણી કરાવી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. કેમ્પમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા યુવા મહામંત્રી સહિત અગ્રણીઓ, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ વયવંદના કાર્યક્રમ ગુજરાતના દરેક જિલ્લામાં, દરેક ગામમાં, દરેક વિધાનસભામાં, દરેક નગરમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે અને આજે ઝાડેશ્વર મુકામે પણ વયવંદનાનો કાર્યક્રમ ચાલુ થયો છે અને એમાં મોટી સંખ્યામાં 70 વર્ષ અને 70 વર્ષથી ઉપરના વડીલો આનો લાભ લઈ રહ્યા છે.
70 વર્ષ કે તેથી ઉપરના વડીલો માટે વયવંદના આયુષ્માન કાર્ડની યોજના દાખલ કરવામાં આવી છે. લાખો લોકો આ યોજનાની સાથે જોડાયા છે. પ્રત્યેક વડીલ આ યોજના સાથે જોડાય અને કાર્ડ મેળવે અને ભરૂચ જિલ્લા કે ગુજરાત દેશમાં નિશ્ચિતલી હોસ્પિટલ થયેલી નિરાકરણ આ કાર્ડનો લાભ લે એટલામાં યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે.